हर माँ बाप का सपना होता है कि उनका बच्चा आगे बढ़े, कुछ बड़ा करे, लेकिन सही स्कूल का चुनाव करना सबसे बड़ा कदम होता है।
तो आइए नारायण विद्यालय में, जहां सिर्फ किताबों की पढ़ाई नहीं, लेकिन बच्चों के आने वाले फ्यूचर को ब्राइट किया जाता है।
यहाँ प्री प्राइमरी से बारहवीं साइंस और कॉमर्स की पढ़ाई इंग्लिश और गुजराती मीडियम में उपलब्ध है। साथ ही बारहवीं कॉमर्स, इंग्लिश और गुजराती मीडियम के सौ प्रतिशत रिजल्ट ने तो कमाल ही कर दिया है।
तो अपने एजुकेशन के सपनों को दो उड़ान और परिवार का नाम करो रोशन।
नारायण विद्यालय, शक्तिनाथ भरूच के संग, क्योंकि एडवांस एजुकेशन का एक ही नाम, नारायण विद्यालय।
વિશ્વ તમાકુ નિષેધ દિવસ નિમિત્તે આયુર્વેદિક ટૂથ પાવડરનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચ અને શ્રી ખડાયતા પરિષદ વિભાગીય સમિતિ દ્વારા ભરૂચ એસટી ડેપો વિભાગના સહયોગથી વિશ્વ તમાકુ નિષેધ દિવસ નિમિત્તે આયુર્વેદિક ટૂથ પાવડરનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. રોજિંદા જીવનમાં સતત વ્યસ્ત રહેતા અને ગુજરાત ભ્રમણ કરતા એસટી વિભાગના ડ્રાઈવર, કંડક્ટર માટે વિશ્વ તમાકુ નિષેધ દિવસ નિમિત્તે આયુર્વેદિક ટૂથ પાવડરનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. આ આયુર્વેદિક પાવડર તમાકુ ખાવાથી મોઢામાં થતા ચાંદા, ગરમીથી રાહત આપે છે, સાથે સાથે તંબાકુથી થતા મોઢાના રોગો, દુર્ગંધથી પણ રાહત આપે છે. એસટી ડેપો વિભાગના સહયોગથી સંકલ્પ ફાઉન્ડેશન અને શ્રી ખડાયતા પરિષદ વિભાગીય સમિતિ દ્વારા ભરૂચ એસટી ડેપો ખાતે એસટી બસના ડ્રાઈવર, કંડક્ટર સહિતના સફાઈ કામદારો નિઃશુલ્ક ટૂથ પાવડરનું વિતરણ કરી તંબાકુથી દૂર રહી કેન્સર મુક્ત સ્વસ્થ જીવન જીવવા માટે પ્રેરણા અને માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે ડેપો મેનેજર, સંકલ્પ ફાઉન્ડેશનના હોદ્દેદારો, સભ્યો સહિત મોટી સંખ્યામાં ડ્રાઈવર, કંડક્ટરો ઉપસ્થિત રહ્યા હતા.
વિશાલ છત્રીવાલા, ડેપો મેનેજર, ભરૂચ. આજે એકત્રીસ મે વિશ્વ ટોબેકો નિષેધ દિવસની ઉજવણીના ભાગરૂપે ભરૂચ ડેપો ખાતે સંકલ્પ ફાઉન્ડેશન દ્વારા એસટીના કર્મચારીઓમાં તમાકુનું સેવન ન કરવા બાબતેની સમજ આપવા માટેનો એક કાર્યક્રમનું આયોજન હાથ ધરેલ છે. તમાકુ એ ખૂબ જ આપણા જીવનમાં દુરુપયોગી બાબત છે. તેનાથી શરીરને ઘણું નુકસાન થાય છે. જે મારા કર્મચારી મિત્રો સતત મુસાફરની સેવામાં હોય તો તેઓના સ્વાસ્થ્યની જાળવણી અને તેઓની તંદુરસ્તી જળવાઈ રહે તે હેતુસર આ કાર્યક્રમનું આયોજન સંકલ્પ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યું છે અને સંકલ્પ ફાઉન્ડેશનના સંજયભાઈનો હું એ તબક્કે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
નમસ્કાર. આજે એકત્રીસમી મે વર્લ્ડ ટોબેકો નિષેધ ડે. આ દિનની આજે ભરૂચ એસટી ડેપો ખાતે ઉજવણી કરવા જઈ રહ્યા છે. આપણે એવું કહી શકીએ કે ખાધા વગર નહીં ચાલે, પરંતુ આપણે તમાકુ વગર ચલાવી શકીએ છીએ. અને આ નિયમને જો જીવનમાં બનાવીએ અને આજે જ આપણે સંકલ્પ કરીએ કે હવે આપણે તમાકુનો ઉપયોગ કરવો નથી અને પોતાના પરિવારને અને આપણે પોતાની સ્વસ્થ આપણે રાખી શકીએ છીએ. અને આજના દિન નિમિત્તે ભરૂચ એસટી ડેપોના ડ્રાઈવર, કંડક્ટર અને સફાઈ કામદારોને આયુર્વેદિક ટૂથ પાવડરનું વિતરણ સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચ અને શ્રી વિભાગીય ખડાયતા પરિષદ ભરૂચ તરફથી કરવામાં આવી રહ્યો છે.